કવિશ્રી અગન રાજ્યગુરૂની જાણીતી ગઝલ "આંખો ભરાઈ જાશે". કોને ખબર છે ક્યારે તારી જુદાઈ જાશે, કોને ખબર છે ક્યારે તારી જુદાઈ જાશે, લાગે છે વૃક્ષના સૌ પર્ણો ગણાઈ જાશે. એવા વિચારે મારા છે શ્વાસ શ્વાસ રણઝણ, એવા વિચારે મારા છે શ્વાસ શ્વાસ રણઝણ, એ આવશે ને પળમાં જ સઘળે છવાઈ જાશે. એની નજર પડે આ સંયમ ઉપર તો સારું, એની નજર પડે આ સંયમ ઉપર તો સારું, ઝાઝું હસાવશે તો શાયદ રડાઈ જાશે. છે ભાગ્ય પર ભરોસો કે ચાલવા જશું તો, છે ભાગ્ય પર ભરોસો કે ચાલવા જશું તો, રસ્તા વચાળે ઊંચી ભીતો ચણાઈ જાશે. તો પણ મને છે આશા કાગળની નાવ પાસે, તો પણ મને છે આશા કાગળની નાવ પાસે, જાણું છું મેઘ વધતા હમણાં તણાઈ જાશે. તારા વિરહની પીડા એવી હદે વધી છે, તારા વિરહની પીડા એવી હદે વધી છે, કે બોલવા જશું તો ગઝલો ગવાઈ જાશે. મારા જીવન વિશે કંઈ પૂછો નહીં તો સારું, મારા જીવન વિશે કંઈ પૂછો નહીં તો સારું, બાકી અગન તમારી આંખો ભરાઈ જાશે. Thank you.